મેં તને જણાવ્યું નહીં કે હું એક રાજકુમારી છું, બસ એ જ મારો અપરાધ. એમાં તું તારી ગોરાંદેથી મોં ફેરવી બેઠો.
તું ગોરાંદે નહીં, સુજાન છે. તે મારી નહીં, મારી પ્રીતની મજાક ઉડાવી છે. તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. હા, આખરે તું એક રાજકુમારી જ છે ને?
હા, રાજમહેલમાં મૂંઝાણી હતી એટલે તો તારા ઝૂંપડે આવી અને સુજાન કુંવરનું નામ ભૂસીને ગોરાંદે નામ ધારણ કરી તારી સાથે પ્રીતે બંધાણી. અને આજે આજે તું જ મને જાકારો દે છે.
હા હા, જાકારો દઉં છું. મને તો એમ કે મેં કોઈ ધરતીની ધૂળમાં ઉછરેલી ગોરાંદે સાથે પ્રીત બાંધી છે, પણ હવે તને ગોરાંદે કહું તો એ નામને પણ લાંછન લાગે. માટે રાજકુમારીજી, હવે મને ભૂલી જજો.
અર્જુન,
તું ગોરાંદે નહીં, સુજાન છે. તે વિશ્વાસઘાત કર્યો છે. તે મારી જ નહીં, આપણી પ્રીતની મજાક કરી છે. હા, મજાક કરી છે. હા હા, હું તને જાકારો દઉં છું. માટે રાજકુંવરીજી, હવે મને ભૂલી જજો, હવે મને ભૂલી જજો. હા હા, હવે મને ભૂલી જજો, મને ભૂલી જજો.
અર્જુનભાઈ, અર્જુનભાઈ, તમે ગોરાંદેને ક્યાં જોઈ?
મારે તારી ગોરાંદેનું કઈ કામ નથી.
નહીં અર્જુનભાઈ, ગોરાંદે ઘરમાં કે ગામમાં ક્યાંય નથી.
શું વાત કરે છે રતન?
હા માધવ, મને લાગે છે ગોરાંદે આપણને છોડીને ચાલી ગઈ. આ તમે શું કર્યું અર્જુનભાઈ?
શું ગોરાંદે જતી રહી? ક્યાંક પરબતસિંહના હાથમાં સપડાઈ જશે તો? ક્યાંક આત્મહત્યા કરશે તો? નહીં નહીં, હું એવું કોઈ કાર્ય નહીં થવા દઉં. હું હમણાં જ ગોરાંદેને ગોતીને લાવું છું. ગોરાંદે, ગોરાંદે!
અરે અર્જુન, પણ તું આમ ક્યાં જાય છે અર્જુન?
ક્યાં ગઈ હશે ગોરાંદે?
નાગદેવતા, તમે તમારી દીકરીને જીવતા મોતમાંથી બચાવી લીધી. હા, આ ઝેરનો ડંખ તો મારા માટે અમૃત છે, જે મને મારા અર્જુનના વિજોગમાંથી છુપાવશે.
ગોરાંદે, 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 શું થયું ગોરાંદે? તું બોલતી કેમ નથી? ગોરાંદે!
અર્જુન,
ગોરાંદે, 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 તું મને છોડીને ક્યાં ચાલી ગઈ હતી? તારા વિના મારું જીવતર સંકટ થઈ ગયું હતું.
અર્જુન,
ગોરાંદે, હવે તું મને છોડીને નહીં જાને.
નહીં,
તું મને છોડીને નહીં જાને.
નહીં અર્જુન, હું તને છોડીને ક્યાંય નહીં જાઉં. હું તને છોડીને ક્યારેય નહીં જાઉં અર્જુન. અર્જુન, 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 તું બોલતો કેમ નથી? શું થઈ ગયું? નહીં.